ડોક્ટર હું ડોક્ટર સંજય જીવરાજાની પ્રેસિડેન્ટ ગુજરાત બોર્ડ ઓફ આયુર્વેદ એન્ડ યુનાની સિસ્ટમ ઓફ મેડિસિન ગુજરાત રાજ્ય અમારું જે આયુર્વેદ અને યુનાનીનું કાઉન્સિલ છે એનો પ્રેસિડેન્ટ છું અને આ સાથે અમારા ગુજરાત રાજ્યમાંથી અલગ અલગ જિલ્લામાંથી આવેલા અમારા બોર્ડ મેમ્બરો છે જે સુરતથી પછી અહીંયા નવસારીથી મોરબીથી જામનગરથી જામનગરથી એમને ખૂબ મહેનત કરી છે મોરબીથી એમને પણ મહેનત કરી છે અને નવસારી નવસારી ને સુરતથી અને મહેમદાબાદથી છે

તો જરૂરી છે આમાં બે મુદ્દાઓ ખાસ છે ક્લિનિકના રજીસ્ટ્રેશનમાં અત્યાર સુધી ડોક્ટરનું રજિસ્ટ્રેશન થતું હતું જેવી રીતે તમારી પાસે ડ્રાઇવિંગ લાયસન્સ છે તો એ ડોક્ટરનું રજીસ્ટ્રેશન એમ તમારું લાયસન્સ છે તમારી ગાડીનું લાયસન્સ છે તો એ તમારે શું છે ક્લિનિક અમારું એમ હવે ક્લિનિકનું રજીસ્ટ્રેશન સાથે અમે જ્યારથી ભણ્યા છીએ ફર્સ્ટ ઇયરથી કોલેજમાં અમને એવું શીખવાડવામાં આવ્યું છે ચરકવત ચરકના સોગનપૂર્વક કે તમારે પ્રેક્ટિસમાં સૌથી પહેલું પ્રાધાન્ય પેશન્ટને આપવાનું છે પેશન્ટની જિંદગીને આપવાનું છે એમાં અમારે જે કંઈ આયુર્વેદ અષ્ટાંગ આયુ અષ્ટાંગ પ્લસ ઇમરજન્સી જે કંઈ ટ્રીટમેન્ટ કરવી પડે એ સારવાર કરવાની છે અને એની અંદર અમને પહેલા વર્ષથી શીખવાડવામાં આવે છે અને અત્યાર સુધી દરેક પ્રેક્ટિશનર ઈ જ કરે છે છેવાડાના ગામડા સુધીમાં પણ આવી ઇમરજન્સી સારવારમાં અમારો ડોક્ટરઓ રાતોરાત પેશન્ટને ટ્રીટમેન્ટ આપી અને રિફર પણ કરતા હોય છે આ સુરતમાં બોગસ ડોક્ટર અને ત્યારબાદ આનીયા પ્રક્રિયા સરકારની સામે આવી રહી છે યસ બોગસ ડોક્ટર કઈ રીતે ઘણો છો તમે આયુર્વેદમાં

મેં તમને પહેલા જ કીધું કે અમારે જયારે ફર્સ્ટ ઇયર હોય સેકન્ડ ઇયર હોય ત્યારે ચરક ઓત સાથે અમારા સિલેબસ છે એનસીઆઈએસએમ ની ગાઈડલાઈન પ્રમાણે અને જીબીએ ગુજરાત બોર્ડ ઓફ આયુર્વેદ બંધારણ મુજબ અમારું પહેલું જ પ્રાયોરિટી છે કે પેશન્ટની લાઈફ પેશન્ટની જિંદગી એના માટે આયુ અષ્ટાંગ મુજબ આજે દરેક કોલેજમાં તમે આયુર્વેદની કોલેજમાં જશો ને તો અહીંયા ફર્સ્ટ સેકન્ડમાં તમને ઇમરજન્સી સારવાર પ્લસ તમને ઓટી બધું જ જોવા મળશે જે તમે તમારા પેથી ડોક્ટર કરી શકે એ પ્રમાણેના એના લિમિટમાં આજે તમને જે શીખવાડવામાં આવ્યું તમારા જે સિલેબસમાં છે એ તમારે કરવાનું છે